આ છે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામના રાજુભાઈ સોની. આમ તો સોની હોવાના નાતે તેમનો બિઝનેસ સોના ચાંદીના મોઘા મૂલના ઘરેણાં બનાવવાનો હોય છે, પણ તેમણે મોઘા મૂલના ઘરેણાં બનાવવાની જગ્યાએ પશુપાલનની અંદર ઝંપલાવવાનું નક્કી કર્યું. એમની મહેનત ધગશ જોઈને એમના ધર્મપત્ની ભાવનાબેન પણ તેમની સાથે પશુપાલનની અંદર ખભેથી ખભો મિલાવી જ્યાં બેથી ત્રણ પશુ રાખતા હતા ત્યાં હવે દસથી વધારે ગાયો રાખી સારી એવી આવક મેળવી રહ્યા છે. તો ચાલો આપણે મળીએ એક નવા પ્રગતિશીલ પશુપાલકને.
બસ મજામાં, શાંતિ.
શાંતિ, મજા. આપણા દર્શક મિત્રોને તમારાથી આજે વિડીયો થ્રુ અમારે સમજાવવાના છે કે તબેલાની અંદર કેવું રહે છે, તમે પહેલાં શું કરતા હતા, અત્યારે પણ તમે શું શું કરી રહ્યા છો અને તમારી પાસે કેટલી કઈ નસલવાળી કેટલી ગાયો છે, કેટલું દૂધ ભરાવો છો, કેટલું નફો લ્યો છો, એ બધું જ તમારે અમારા દર્શક મિત્રોને કહેવાનું છે. તો પહેલો તો તમારો પરિચય આપો. મિત્રો, ઘણી વખત લોકો એવું કહેતા હોય છે કે સર તમે પશુ માલિકનો નંબર અમારે અંદર નોટ ન કરો. મિત્રો, જે સમજદાર પશુપાલક છે એ ઘણી વખત કહે કે અમારો નંબર રાખો. અમે નંબર આપ્યા હતા, પરંતુ એમના ઉપર એટલા બધા લેવા દેવા વગરના ફોન કર કર કરે પશુ માલિકને હેરાન કરે, એટલે અમારી એક બે વખત કમ્પ્લેન આવી, સાહેબ અમારે અમારા નંબર તમે કાઢી નાખો અંદરથી, એટલે અમે નંબર નથી નાખતા. એટલે ક્ષમા તમને પહેલાંથી જ ક્ષમા માફી માગીને કહું છું કે નંબર અમે રાજુ પાર્ટી કહેશે તો અમે નાખીશું, એનો કોઈ અમને વાંધો નથી. તો રાજુભાઈ, તમે થોડોક તમારો એક પરિચય આપી દો. એટલે
હા, નામ રાજુભાઈ સોની, ગામ તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત. અને શરૂઆતમાં એસએસસી પાસ કરીને હીરા બજારમાં જોબ કરી ચૌદ વર્ષ, અને પછી ખેતીવાડી સાત આઠ વર્ષથી ખેતીવાડી કરાવતા હતા અમે. અને ખેતીવાડીની અંદર પછી સાથે એના એના અનુરૂપ આ ધંધો છે એટલે પછી અમે પશુપાલનનું ચાલુ કર્યું.
તમારા અનુરૂપ તો આમ સોના ચાંદીનો ધંધો કહેવાય ખરેખર.
હા, અમારા અમારા સમાજની અંદર પશુપાલનની અંદર જો તબેલાનું આ વ્યવસાય કરવાવાળો હોય તો હું એક જ વ્યક્તિ છું અમારા આ એરિયાની અંદર, બરાબર.
એકચ્યુઅલી એમાં પૈસા પણ ઘણા. હા હા
અને શરૂઆતની અંદર બે ત્રણ ગાયોથી ચાલુ કર્યું હતું, પછી ધીમે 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 દસ બાર ગાયો થઈ ગઈ અને પછી હવે તો ખરીદી કરવાનું બંધ જ કરી દીધું.
હા
હવે ઘરનો ઉછેર જ થાય છે.
હમ
ઘરનો ઉછેર દર સાલ લગભગ ચારથી પાંચ રેલીઓ આપણે તૈયાર કરીએ છીએ, બરાબર.
બરાબર.
અને એમાંય પાછું એઆઈનું એકતા રૂરલ ડેવલપમેન્ટમાં એઆઈનું આ શીખ્યા પછી ઘણું બધું ડેવલપિંગ થઈ ગયા, ઘણું બધું અપડેટ કર્યું છે અમે અમારા તબેલાની અંદર.
અચ્છા, સરસ, વેરી ગુડ. કેટલી ગાયો તમારી જોડે છે અને અમારા દર્શક મિત્રોને ખાલી તમારે તમે જે કરો છો શામાં નફો રહે છે? અમે ઘણી વખત સમજાવતા હોઈએ છીએ દર્શક મિત્રોને કે આમ કરો આમ કરો, પરંતુ જે લાઈવ પ્રેક્ટિકલ જે લોકો દ્વારા આપણે સાંભળીએ છીએ કે આ વસ્તુ નથી મળતી, તમને શામાં ફાયદો છે શામાં નથી, એ તમારા અમારા દર્શક મિત્રોને કહેવાનું છે કે તમારી પાસે અત્યારે હાલની તારીખમાં કેટલી ગાયો છે?
હાલમાં ટોટલ ગાયો છે લગભગ દસથી બાર ગાયો છે અને બીજી ચારથી પાંચ વાછડીઓ એઆઈ થઈ ગયું છે, બીજદાન કરી દીધા છે, એટલે નવ દસ મહિનાની અંદર લગભગ એ તૈયાર થઈને આવી જશે. બીજી ચાર ગાયો, ચાર વાછડીઓ ઘરની પોતાની ઉછેર છે એ.
ઓકે, તો આપણે હમ હમ
અને તબેલાની અંદર મેઇન તો દૂધ ભરાવામાં તો નફો તો છે જ, બરાબર. પછી જે દર વર્ષે જે વધારો આવે એ બી નફો છે, બરાબર. અને બીજું આ વાછડી તૈયાર કરીએ છીએ એ બી નફો છે. અને બીજું આ ગોબર જે દર વર્ષે જે ભેગું થાય એનાથી અમારી ખેતી બહુ સારી એવી સુધરે છે, બરાબર.
બરાબર.
એ પણ નફો છે એમ. પશુપાલનની અંદર નફો તો છે જ.
શરૂઆત ક્યારે કરી તમે ગાયોની?
શરૂઆત અમે શરૂઆત કરી બે હજાર સત્તરમાં ફેબ્રુઆરી મહિનાની અંદર.
એવો વિચાર આવ્યો હતો કે આપણે ગાયોનો કરવો છે, તબેલો કરવો છે, કે પછી એમ બીજા કોઈને જોઈને?
ના અમે એક ના અમે એક માર્કેટિંગ બિઝનેસની અંદર હતા, એટલે અમારી સોચ એવી હતી કે વસ્તુ એવી વપરાય કે જે મૂવેબલ વસ્તુ હોય એમ.
હા, વાહ,
વસ્તુ એવો એવો ધંધો કરવો જોઈએ કે જે મૂવેબલ વસ્તુ હોય કે જેનો કહેવાનો મતલબ કે repeat પાછી જરૂર પડે એમ, રોજ કરાય, બરાબર.
હમ રાઈટ રાઈટ,
રોજ જોઈએ, દરેકને જોવે, રોજ ખલાસ થાય, બરાબર.
હા,
એવી મૂવેબલ વસ્તુમાં એક આ દૂધની દૂધ હતું, બરાબર છે.
રાઈટ,
તો એની અંદર ક્યારે મંદી ના આવે અને ક્યારે કોમ્પિટિશન ના નડે આની અંદર, બરાબર.
હમ
એના હિસાબે આ ધંધો અમે વિચારીને ચાલુ કર્યો હતો.
બરાબર. કેટલી ગાયોથી શરૂઆત કરી હતી તમે?
શરૂઆતમાં બેથી ત્રણ ગાયોથી ચાલુ શરૂઆત કરી હતી આમ.
વેચાતી લાવી?
હા, વેચાતી લાવી હતી.
બરાબર. અત્યારે કઈ કઈ નસલની છે મિત્રો?
છેલ્લા ત્રણ વર્ષથી તો વેચાતી લાવી જ નથી, બંધ જ છે.
અચ્છા, અત્યારે આ તમે દર્શક મિત્રોને બતાવો વ્યવસ્થિત વન બાય વન એક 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 ગાય બતાવો કે કઈ કઈ નસલની કઈ કઈ ગાયો છે.
હા,
આ ગાયનું શું છે? આ
આરી છે એચએફ ગાય જ છે. આ બહારથી ખરીદી, હા, ક્રોસ બ્રીડ છે, આ બહારથી લાવેલી છે.
ક્રોસ બ્રીડ ગાય. બરાબર બરાબર.
ગાભણ છે આરી ચાર મહિનાની.
કેટલું આનું કઈ દૂધ કે રેકોર્ડ કેટલા વેતર એ?
પછી આરી ચોથું ચોથું વેતર હશે આરી, અને આનું દૂધ છે દસેક લીટર ખરું દૂધ આનું, નવ દસ લીટર દૂધ છે આનું.
હમ બરાબર, નવ દસ લીટર.
પછી.
આ રહી એ ઘરની છે, ઘરનો ઉછેર છે. આ આ ડેનમાર્કની રેડલી છે સાહેબ.
વાહ, સરસ. આની માં અહીંયા થાય, તમે તમે સિમેન્ટ મૂકીને તૈયાર કરી.
હા, અહીંયા જ છે, અહીંયા જ. હા હા, અહીંયા જ છે આની.
વાહ, સરસ, વેરી ગુડ, સરસ.
બરાબર. આ બી સિમેન્ટ મૂકી દીધું છે આને.
હમ ગાભણ છે.
આને બી ગાભણ છે આરી.
કેટલા મહિનાની ગાભણ છે?
હા, હશે દોઢથી બે મહિનાની ગાભણ છે.
મિત્રો, બહુ સરસ હીફર છે. તમે જુઓ કે એટલી ઊંચી, આ એટલી ઊંચી અને લાંબી છે.
બરાબર. આ આ બહારથી ખરીદી
આવું નસલવાળી કોઈ પણ પશુ આપણા ત્યાં હશે તો સો.
ચાલીસ એક સત્યાવીસનો ડોઝ છે ડેનમાર્કનો.
વાહ, સરસ. પહેલાં જ વેતરની અંદર આ ગાય બાર, તેર, ચૌદ, પંદર લીટર દૂધ આપવાની કેપેસિટી આ ધરાવે છે.
બાર તેર લીટર આ ફાઇનલ ફાઇનલ આ આપશે આપશે.
બહુ સરસ ગાય છે. વાહ, સરસ.
આ બહારથી ખરીદી કરીને લાવેલી છે. આ ક્રોસ બ્રીડિંગ છે.
હમ બહુ સરસ, વેરી ગુડ. આ પણ ગાય ક્રોસ બ્રીડિંગ ગાય.
આનું બી આનું બી દસ બાર લીટર દૂધ છે આનું.
હમ એનું કેપેસિટી, મતલબ એનું કદ એવું કહે છે કે સો ટકા એ આપશે.
હા, છે આનું.
વાહ, સરસ. આ ગાય
પછી ઓલી વાછરડીનો ઉછેર છે, એની માં છે આરી.
બરાબર, સરસ. કેટલું દૂધ છે આનું?
આનું બાર લીટર છે સાહેબ. આનું બાર લીટર દૂધ ખરું.
દિવસનું દિવસનું ચોવીસ લીટર એચએફ.
હા
બહુ સરસ. ઘણી વખત કેવું થાય છે કે પશુ વધારે દૂધ આપણે નીકાળતા હોઈએ ચોવીસ પછી, એટલે એના હાડકા, મતલબ પેલું આમ શરીર થોડુંક નીચું આવી જતું હોય છે ને ઉનાળાની અંદર એમાં વધારે થોડું ઘણું થતું હોય છે.
હા, ઉનાળામાં થોડીક વધારે.
આ વેચાતી લાવી કે ઘરની છે?
હા, બહારથી વેચાતી લાવેલી. હા,
વેચાતી લાવી. સરસ. આજુબાજુના વિસ્તારમાંથી તમે પરચેસ કરો છો કે પછી?
હમ બસ આટલા આજુબાજુના વિસ્તારમાં જ લીધેલી.
હા, એક બીજી એની બાજુમાં ઊભી છે.
આ આ બી બહારથી જ લાવેલી છે. આ બી એચએફ ક્રોસ જ છે. આ
વાહ વાહ, સરસ. કેટલું દૂધ છે આનું?
આનો આનો આનું દૂધ છે દસ બાર લીટર દૂધ ખરું આનું.
વાહ, મતલબ તમારે,
અને આની આની સાહેબ ખાસિયત છે, આ છે ને દર સાલ રેડલી જ આપે છે, વાછડી જ આપે છે.
વાહ,
અને આની બે તો વાછડી મેં વેચી નાખી, બરાબર.
હમ
અને બીજી એક ઓલી સાઈડ ઊભી છે, બરાબર.
હમ
ત્રણ કે ચાર ત્રણ વાછડી વેચી આપણે આની.
વાહ, સરસ. કયો વેતર છે આનો?
આનું પાંચમું વેતર વેતર છે આનું.
પાંચમું વેતર. એને અડર સ્ટ્રક્ચરને વ્યવસ્થિત રીતે પાછળથી પણ. અત્યારે ગાભણ છે?
ના,
અચ્છા, આ બીજી, આ પહેલું વેતર છે.
એ થઈ ગયું છે એને. હા, આ પહેલું વેતર છે.
બરાબર, સરસ. કેટલું દૂધ છે આનું?
આનું નવ લીટર દૂધ સાહેબ.
વાહ.
આ ઘરની વાછડી છે તૈયાર કરેલી.
હમ બરાબર.
આ સાહેબ એટલી હેલ્ધી હતી ને, તો ફર્સ્ટ વેતરની અંદર, ફર્સ્ટ લેક્ટેશનની અંદર આને અમે પાંચસો ગ્રામ દૂધ દોયેલું છે આને વીઆઈ પહેલાં, કુંવારા કુંવારી ગાયને.
હા, વાહ, અચ્છા,
હા, આ ઘરની વાછડી તૈયાર કરેલી છે.
બરાબર, સરસ. હોર્મોનના કારણે ઘણી વખત તો હોય એવું.
હા,
આ ગાય
આ આ આ ક્રોસ બ્રીડિંગ છે. આરી આ વેચાતી લાવેલી છે.
આ બી વેચાતી લાવેલી છે કે? હા હા. કેટલા વેતર વિયાણી છે તમારા ઘરે?
આપણે એ ચોથું વેતર.
અચ્છા, વાહ, સરસ. પેલી બે ગાય ઊભી એ ઘરની છે? આ કોકરેજ છે કે ના?
હા,
આ H F cross breed, cross breeding છે.
આ ક્રોસ બ્રીડિંગ છે. આ ઘરની જ વાછરડી છે, ઉછેર કરેલો.
કે વિયાણી છે? ગાભણ છે કે વિયાણી છે?
ગાભણ સારી બે મહિનાની.
અચ્છા, બે મહિનાની ગાભણ.
હા, આ એક વેતર વિયાયેલી છે, બીજા વેતરમાં છે ગાભણ.
હા, એક વેતર વિયાણી. સરસ. બહુ કેટલી ટોટલ કેટલી ગાયો છે તમારા પાસે અત્યારે હાલમાં?
ટોટલ હાલમાં હશે દસથી બાર ગાયો ખરી.
એવું, સરસ.
હા,
આર્યા,
ઓલી જે વાત કરી ને વાછરડીની હેલ્ધી, એની માં છે.
હા હા હા, આપણે જે આગળ વાત કરી બહુ સારી,
આ ત્રીજું વેતર જ છે સાહેબ, ત્રીજું. હા, ત્રીજું વેતર. આ
બહુ સરસ. એનો મતલબ જે બાંધો છે ને એ બહુ સરસ
હમ
ક્રોસ બ્રીડ છે. ક્રોસ બ્રીડની અંદર આમ બીમાર થવાનું કે મોઢે લાળ પડવાનું, repeat problem.
બિલકુલ નહીં, zero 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 Zero, બહુ ઓછો.
ઘણી વખત અમુક મિત્રો કહેતા હોય, સાહેબ આ ક્રોસ બ્રીડ ગાયો કેમ રાખો છો? તો ક્રોસ બ્રીડ ગાય રાખવાનું કારણ એક છે, એને વધારે પડતી ગરમી લાગતી નથી, વધારે માત્રાની અંદર એ દૂધ તો બારેક લીટર આપે છે, પણ બીમાર ન પડે, લાળું ન પડે અને repeat વધારે નથી થતી.
હા, હમ હમ repeat નો પ્રોબ્લેમ નથી આવતો.
આ પ્રોબ્લેમ હા એ બનતો હોય. બરાબર. પેલી બાજુ લાવો. કાંકરેજ ગાય.
આ આપણી કાંકરેજી છે, દેશી.
હા હા, હમ કાંકરેજ ગાય અમે થોડીક પેલી હોય કે તીખી હોય ગાય.
હા, તીખી હોય થોડી.
બહુ સરસ ગાય છે મિત્રો.
હા,
એના શિંગડા તમે જોઈ શકો તો બહુ મોટો નાનો પ્યોર કાંકરેજ ગાય.
પ્યોર કાંકરેજી છે, પ્યોર કાંકરેજી. આવી નસલ બહુ ઓછી જોવા મળે છે.
ઘણી ઓછી, ઘણી ઓછી.
હા હા,
અત્યારે મિક્સ બ્રીડિંગ થઈ ગયું છે એટલે અમુક અમુક લોકો તો એ નસલ ઉપર કામ કરતા હોય છે.
હમ
સારા સારા એવા બ્રીડર છે આપણી જોડે પણ ઘણા સારા એવા. એક દીપકભાઈ કરીને શીખીને ગયા હતા, કદાચ આ બેચમાં તમે નહીં ઓળખતા હો રાજુભાઈ, બહુ સારા બ્રીડર છે.
હા હા. આ સાહેબ ઘરની વાછરડી છે આરી, આપણી પોતાની તૈયાર કરેલી. આ બી ગાભણ છે.
વાહ, સરસ.
આની ઉંમર આને તેર ચૌદમો મહિનો ચાલે સાહેબ.
હમ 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 મતલબ ચૌદ મહિનાની, ચૌદ મહિનાની જ છે.
ચૌદ મહિનાની જ છે આરી, ચૌદ મહિનાની જ.
અને કેટલા મહિનાની અત્યારે ગાભણ છે?
આ આરી અત્યારે બે મહિનાની છે ગાભણ.
બે મહિનાની. વાહ, બાર મહિને મતલબ ગાભણ થઈ ગઈ.
હા હા, કમ્પ્લીટ.
બહુ સરસ, બહુ સરસ.
આઠ આઠ મહિને રીટમાં આવી જાય સાહેબ.
અચ્છા, વાહ, સરસ. આ ક્રોસ બ્રીડ.
આ આ આ ક્રોસ બ્રીડ છે.
હા,
આ આ એકચ્યુઅલી બહારથી લાવેલી છે.
હમ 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 બરાબર.
સાચી વાત છે આરી, સાચી વાત કરી આપણે, બહારથી લાવેલી છે અને મેં પછી અહીંયા તૈયાર કરી. બે મહિના જ થયા છે.
બહુ બહુ ચાકરી કરી.
બેથી ત્રણ મહિના મેં આની ચાકરી કરી અને ગાભણ થઈ ગયા.
સ્ટ્રક્ચર બહુ સારું છે.
હા,
ઘણી વખત એવું નથી હોતું રાજુભાઈ કે તમે ક્રોસ બ્રીડ હોય ને એની અંદરથી તમે દૂધ કઢાઈ શકો તો અગિયાર બાર તેર લીટર, પણ એની સાથે સાથે એનું
હમ
બીમાર પડવાની પછી એ બધું ઓછું હોય છે એમ. ક્રોસ બ્રીડની અંદર આ બહુ સારું હોય છે એટલે
આ પણ આપણી ઘરની ઉછેરની વાછરડી હારી ડેનમાર્કની છે. આ આ ડેનમાર્કની, ઓલી પણ ડેનમાર્કની છે.
હા, આ બહુ હમ સરસ. આ ટેગ નંબર દરેકના તમારી પાસે રેકોર્ડ ખરી એમ દરેક?
આ હા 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 છે રેકોર્ડ.
અચ્છા, વાહ. મિત્રો, અત્યારે ટેગ નંબર લગાવવો જરૂરી છે. દરેકે દરેક ટેગ નંબર ખરેખર એની ઓળખ તો હોવી જ જોઈએ એની. જેમ કે આપણો આધાર કાર્ડ છે એવી રીતે પશુઓનો પણ આધાર કાર્ડ હોવો જરૂરી છે. અત્યારે તો ગવર્મેન્ટ ફ્રી ઓફ કોસ્ટ તમારા ઘરે ટેગ મારવા માટે મોકલતા હોય છે.
આ પણ તેર ચૌદ મહિનાની વાછરડી, આ બી ગાભણ છે.
સરસ. મતલબ બે વર્ષ પછી તમારી પાસે જે હશે એ બ્રીડ હશે.
હા,
સારામાં સારું. વાહ.
આ ગીર છે ઓરિજિનલ, કાઠિયાવાડી, કાઠિયાવાડી ઓરિજિનલ.
ગીર પરચેસ
આ બી હું વાછરડી જ લાવ્યો હતો, મેં તૈયાર કરેલી જાતે. આ આ હા લાવેલી છે.
લાવેલી છે? ક્યાંથી લાવેલી?
આ અહીંયા એક ગામમાં એક બે બે વાછરડીઓ લાવ્યા હતા એક ભાઈ કાઠિયાવાડ બાજુથી, તો એક મને આપી હતી એમને.
સરસ. દૂધ કેટલું આવે છે? કયું વેતર કયું?
આનું દૂધ સાતેક લીટર છે, બીજું વેતર.
બરાબર, સરસ, ઓકે, ગુડ. ભેંસ ફક્ત એક જ છે?
એક જ ભેંસ છે આપણે, આ
બહુ સરસ, વાહ.
આપણી તૈયાર કરેલી જાતે.
સારી એવી ભેંસ છે. કયું વેતર? પહેલું વેતર છે?
પહેલું પહેલું વેતર, આ
વાહ, બહુ સરસ.
પહેલું વેતર છે.
શું છે આમાં કંઈ
મારું જ એઆઈ કરેલું શીખ્યા પછી. હા હા, આપણું જ એઆઈ કરેલું છે.
તમારા? અચ્છા, વિવરાય તમે એમ?
હા,
વાહ, સરસ. કેટલું
અઠ્યાવીસ મહિનાની છે સાહેબ, અઠ્યાવીસ ઓગણત્રીસ મહિનાની છે.
કેટલું દૂધ કેટલું છે અત્યારે ટોટલ?
આનું દૂધ હાલ સાડા ત્રણ જેવું ખરું. હજુ આ એકાદ વીક થયું વીઆઈ આને.
હમ હમ વાહ, સરસ. આ બધા એમના બચ્ચા છે.
બચ્ચાઓ છે. આ
આ ગીરની છે.
આ ગીરની વાછરડી છે, આનું પણ મેં એઆઈ કરેલું છે.
હા, સરસ, વેરી ગુડ.
આ કેજીએસજી ગીર ગૌશાળા રાજસ્થાન.
આમ તમે શીખ્યા પછી તમને શું શું ફાયદો એવો થયો એમ કે પછી?
ફાયદો તો ઘણા બધા થઈ ગયા છે.
હા.
શીખ્યા પછી તો પહેલાં તો ઓલા નસલમાં સુધારો થયો, નસલમાં બધી સુધારો કર્યો.
હમ
બાકી આપણને ખબર જ નથી કે કેજીએસજી ગીર ગૌશાળામાં એ લોકો એ આ ડોઝ આપે છે, બરાબર.
હા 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 હા.
અને બીજું કે ઘાસચારામાં આપણને ખૂબ બધી અપડેટ કરી નાખી આપણે. ઘાસચારો કેટલો નાખવો, કેટલી નિયાર કરવી, બરાબર. પછી એઆઈમાં અહીંયા શું ટાઈમસર એઆઈ કરવાવાળા આવતા નહોતા, એટલે જાતે શીખી ગયા એટલે ટાઈમસર એઆઈ થાય એટલે સક્સેસ થઈ જાય, એટલે પછી જલ્દી એમ કે વીઆઈ એટલે એ બેનિફિટ જ છે ખેડૂતને.
હમ તમે ઘણી વખત અમુક આપણા દર્શક મિત્રોના એટલે હોય છે સવાલો કે સાહેબ repeat પ્રોબ્લેમ બહુ થાય છે, તમારે repeat પ્રોબ્લેમનું ખરી એમ?
repeat પ્રોબ્લેમ થાય છે પણ બહુ નથી થતો, કારણ કે મિનરલ ચાલુ છે.
અચ્છા,
મેં જ્યારથી તબેલો ચાલુ કર્યો ને ત્યારથી મિનરલ ચાલુ છે.
બરાબર.
હા, મિનરલ આપણે બંધ છે જ નહીં, કારણ કે જે લોકો મિનરલ નથી વાપરતા ને એ લોકોને તકલીફ બહુ જ થાય છે repeat ની.
હમ હમ તમે અત્યારે તમારો પ્રોગ્રામ મતલબ જે છે કે અહીંથી મારે હવે બાર મહિના, બે વર્ષ, ત્રણ વર્ષ કે પાંચ વર્ષ પછી મારો શું ગોલ હોવો જોઈએ, એવો તમારો શું ગોલ છે કે આ તબેલાની અંદરથી તમારે ક્યાં સુધી લઈ જવું એમ?
આવતા બાર મહિના બે વર્ષની અંદર ત્રીસેક ગાયોનો ગોલ છે આપણો આની અંદર.
ત્રીસ એકર નસલવાળી તમે જાતે તૈયાર કરીને લાવો કે પછી પરચેસ કરવાનો?
હા, એચએફ પરચેસ તો બહુ નહીં કરીએ, પણ ઘરની જ લગભગ દસેક ગાયો ઘરની તૈયાર થઈ જશે આ.
સારી સારી તમે એની અંદરથી બ્રીડિંગ કરીને તમે સારી
હા, હમ ચાર તો આ વર્ષે આવશે, એટલે બાર ને ચાર સોળ, સોળ ને પાછી બીજી બીજા વર્ષે પાછી બીજી ચાર પાંચ આવી જશે, એટલે એકવીસ બાવીસ જેવી તો એ વખતે થઈ જશે. બીજી થોડી ઘણી કદાચ સારી નસલની બહારથી લાવી મળી જાય.
તમે આ તબેલો લગભગ છેલ્લા છ એક વર્ષથી તમે કીધું કે હું બે હજાર સત્તરથી સત્તર ને સાત એટલે સાત આઠ વર્ષ જેવું છે.
હા, હમ
તમને સાત આઠ વર્ષની અંદર શું શું દેખાણું, આની અંદર નફો મળે છે કે પછી ઘણી વખત અમુક લોકો એમ કહેતા હોય આ નથી વધતું, ખાવાને નથી વધતા, જો કે બોના કાઢવા દો ને તો કંઈ નથી, દરેક એક્સક્યુઝ દરેક માટે હોય જ છે.
હા હા
પણ તમે આની અંદરથી તમને કેવું રહેશે તબેલાની અંદરથી કે ભાઈ ના કરાય કે ન કરાય પશુપાલન તો?
કરાય કરાય તબેલો કરાય. પશુપાલનમાં પ્રોફિટ તો છે જ, વધારો તો કહેવાનો મતલબ જે દર વર્ષે જે વધારો મળે છે નવમા મહિનાની અંદર, એ વધારો તો કમ્પ્લીટ ચોખ્ખો નફો છે.
હમ
અને વીકલી મંથલી જે સમજો કે જે પગાર આવતો હોય, સમજો કે લાખ રૂપિયા સમજો પગાર આવે છે, તો એની અંદરથી કમ્પ્લીટ સાઠેક ટકા તો ખર્ચામાં માણસના માણસનો પગાર આપીએ, દાણ છે, બરાબર છે, પછી એઆઈનો ખર્ચો છે, બધું એમાંથી નીકળી જાય છે. સાઠ ટકાની અંદર લાખ રૂપિયાનો પગાર આવતો ચાલીસ હજાર નેટ બચે છે, પ્રોફિટ તો છે જ.
હમ હમ બરાબર. આ વખતે જે મતલબ નફો મળ્યો દૂધ વધારો, એમાં તમારે એના વિશે શું કહેવું છે એમ?
હમ
ખરેખર
સારામાં સારો ઇતિહાસ થઈ, ઇતિહાસમાં હિસ્ટ્રી હિસ્ટ્રી છે કે આટલો વધારો કોઈ દિવસ કોઈ આપ્યો જ નથી કોઈ ચેરમેને. સારામાં સારો વધારો આપ્યો શંકરભાઈ આ વખતે.
પશુ વેચો ખરી વર્ષે કોઈ એકાદ બે કે એવું?
હા, નવી બ્રીડની તૈયાર થઈને આવે ને ઘરની જે વાછડીઓ, એટલે એની તૈયાર થાય એટલે પછી જે જૂની હોય, જે વધારે જે વેતર થઈ ગયા હોય, બરાબર, ઓછું દૂધ હોય, એને અમે સેલ કરી નાખીએ. આ વર્ષે મેં બે ગાયો સેલ કરી છે.
બરાબર. બીજું પશુ માલિકોને કોઈ સંદેશ આપવો કે આવી રીતે પશુપાલન કરવું, કે તમે જ હજી શીખી રહ્યા છો કે ના તમે આની અંદરથી તમને કોઈ લાગ્યું હોય કે આના કારણે તમે આ કરશો તો થોડું પશુપાલનની અંદર સફળતા વધારે મળે એવું કંઈ?
હમ હમ તબે પશુપાલનની અંદર તો ઘરનો જો ઉછેર કરીએ તો બહુ સારામાં સારું છે. સારી બ્રીડ તૈયાર કરીએ આપણે તો બહારથી લાવવાની જરૂર નથી પડતી, અને ઘર જેવી જે તૈયાર કરેલી હોય એવી બહાર વેચાતી નથી મળતી, બરાબર, મેઇન એ છે.
હમ બરાબર, સરસ, સાચી વાત.
અને બીજું કે તમે વધારે પશુઓ જો હોય, સમજો કે તમારી પાસે પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ પશુઓ હોય, તો મારા હિસાબે એવું છે કે એ શીખી જ લેવું જોઈએ, પશુ બીજદાનનું શીખી જ લેવું જોઈએ, કારણ કે એનાથી ખૂબ જ ફાયદો થાય છે. ટાઈમસર બીજદાન થાય છે, ટાઈમસર વીઆઈ જાય છે, નાની મોટી પ્રાથમિક સારવાર બી આપણે કરી શકીએ છીએ, બરાબર. અને બીજું કે ઓલા સુધારણા ઘણી બધી થાય છે, બરાબર. એટલે ઘણા બધા બેનિફિટ છે એમ.
ઓકે, તો આ આ રાજુભાઈની તબેલાની આપણે મુલાકાત કરી, એમના મોઢેથી સાંભળ્યું કે શું શું કરવું જોઈએ, એમને કેવો નફો રહે છે, કેવો નથી રહેતો. અને એકચ્યુઅલી એમનું કામ તો ઓલરેડી સોના ચાંદીનું છે, પણ છતાં એમણે પશુપાલનની અંદર જમ્પ લાવ્યું ને એમાંથી એ સફળતા પામ્યા છે અને હજી એમનો ગોલ છે કે આપણે આની અંદર આગળ પ્રગતિ કરવી છે. તો મિત્રો, અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. અમારા બીજા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી જાય એના માટે બાજુમાં આપેલી બેલ આઇકનને ફટ દઈને દબાવી દો, જેથી અમારા વિડીયો તમારી પાસે જલ્દી પહોંચી જાય. Thank you so much.